આઝાદીના 75 વર્ષમાં પ્રથમ વખત લોકસભા માટે આલિયાબેટ ખાતે મતદાન બુથ ઊભું કરાયું છે. નર્મદા સંગમ સ્થાન પર આવેલ આલિયાબેટ મતદાન બુથની મુલાકાત જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે લીધી હતી. જનરલ ઓબ્ઝર્વર જન સમુદાયના મતદારોને અચૂક અને સામૂહિક મતદાન માટે પ્રોત્સાહિત કર્યા હતા. અત્યાર સુધી નાવડી માર્ગે સામે પાર કલિદ્રા ગામ ખાતે મતદાન થતું હતું. ગત લોકસભામાં પ્રશ્નો ઉઠતા બસ મારફતે મતદાન બુથ પર લઈ જવાયા હતા. જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા આલિયાબેટની મુલાકાત લીધી હતી. વાગરા વિધાનસભા મદદનીશ ચૂંટણી અધિકારી અને જિલ્લા પુરવઠા અધિકારી મહિપતસિંહ ડોડિયાએ અહીં ઊભી કરવામાં આવનાર મતદાન મથક સહિત ચૂંટણીલક્ષી સુવિધાઓ અંગે ઓબ્ઝર્વર માહિતગાર કર્યા હતા. સંદીપ કૌરે આલિયાબેટવાસી મતદારો સામૂહિક મતદાન સાથે 100% મતદાન કરે તેવી અપેક્ષા વ્યક્ત કરી અહીંના રહેવાસીઓ સાથે સંવાદ કર્યો હતો અને સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા તેમજ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલીના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં લોકસભા ચૂંટણીની તૈયારી અંતિમ તબક્કામાં છે. ઉપરાંત નિષ્પક્ષ અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી સંપન્ન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર સતત કાર્યરત છે. ત્યારે જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે આલિયા બેટની મુલાકાત લઈ અહીં રહેતા જન સમુદાયના મતદારોને અચૂક અને સામૂહિક મતદાન માટે પ્રોત્સાહિત કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે 5 વર્ષ પૂર્વે લોકસભાની ચૂંટણીમાં મતદારો માટે અહીં બસ વ્યવસ્થા કરી વાગરા લઈ જવામાં આવ્યા હતા અને બસ પણ અહીં માટીમાં ફસાઈ ગઈ હતી. ત્યારે આઝાદીના 75 વર્ષ બાદ નર્મદા સંગમ સ્થાન પર આવેલ આલિયાબેટ ખાતે કન્ટેનરમાં ચાલતી શાળામાં મતદાન બૂથ ઊભું કરાયું છે, જેમાં લોકસભામાં પ્રથમ વખત આલિયાબેટ ખાતે મતદાન કરશે. આ પૂર્વે વિધાનસભાના મતદારોએ મતદાન કર્યું હતું.